છોટાઉદેપુર જિલ્લો કલા સંસ્કૃતિની વિરાસતને સાચવીને બેઠો છે, ત્યારે 15મી એપ્રિલના દિવસને વિશ્વ કલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે વિશ્વ કલાના દિવસે અંબાલા ગામના હસ્તકલાના કારીગર રડતિયાભાઈ ધાનુક અને તેમની બહેન ખાપરીબેન ધાનુકને એટલા માટે યાદ કરવા જરૂરી બને કે પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય ઇન્દિરા ગાંધીના પુત્ર પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય રાજીવ ગાંધીના લગ્ન પ્રસંગમાં અંબાલાના નાનકડા ગામમાંથી બોત સહિતના માટીના વાસણો મંગાવી રાજીવ ગાંધીને ભેટ ધરવામાં આવ્યા હતા.
એ રાજીવ ગાંધીએ લગ્નમાં મંગાવેલા, એ અમારા ફાધરને નાના નાના હતા તે અમારા ફાધર લઈને ત્યાં ગયા હતા. એટલે જેટલો માંગેલો એટલો લઈને ગયા જેલા ત્યાં દિલ્હી.
હાલના વર્તમાન સમયમાં માટીના વાસણોનો વપરાશ ઓછો થતાં આ કલા લુપ્ત થઈ રહી છે, ત્યારે રડતિયાભાઈ અને તેમની બહેન ખાપરીબેન બોત બનાવવાની કલામાં પારંગત રહ્યા છે. બોત એક સમયે મહુડાનો અર્ક ભરી રાખવાનું ઉત્તમ સાધન હતું, પરંતુ આજે આ બોત ગૃહ સુશોભન તરીકે સ્થાન મેળવ્યું છે અને 1000 રૂપિયાના ભાવે દેશ અને વિદેશમાં પણ તેની માંગ વર્તાઈ રહી છે.
અમે જે નાના નાના હતા તે ઘડીએ અમારા બાપ દાદા શીખવ્યા અને અમે શીખ્યા અને અમે શીખ્યા તે હજુ સુધી આ અમે મહેનત કરીએ છે આવી માટીની. અમે નથી કરતા હતા, પણ અમારા બાપ દાદા કહે કે તમે આવો મહેનત કરશો તે તમે જીવી શકશો બેટા, અને આવી તમે મહેનત માટી કામ ના કરો તો તમને કંઈ ના મળે. અને તમે જે અમે કરીએ એવું કરશો તે તમે આગળ પણ વધી શકશો અને મહેનત પણ કરી શકશો. તમારા છોકરા છોકરી થશે તે તમે જિંદગી સુધી આવું તમે મહેનત કરશો તે તમને આ આગળથી વધી શકશો આવા કામની, એમ કરીને અમારા બાપ દાદા શીખાયા છે. તો અમે હજુ સુધી કરી શકીએ છીએ. મારા બાપ દાદા નથી, પણ અમે શીખ્યા, અમને શીખવ્યા તે અમે હજુ અત્યારે કરી શકીએ છીએ. અને જે ખરીદી કરવાવાળા વધારે ખરીદી કરવા માંગે છે કે આ માટી વાસણ મેં અમારે શાક બનાવીએ તો બહુ સુવાસ આપે છે, હળદ મસાલો કાળો ના થાય.
આજે વિશ્વ હસ્તકલા દિવસ છે. તે દિવસે અંબાલા ગામના રડતિયાભાઈ, એમના પિતા, એમની બહેન અને પરિવાર દ્વારા બનાવેલા માટીના વાસણો, જે લેકર કોટેડ હોય છે, લાખથી એને કોટિંગ કરવામાં આવે છે, એ વાસણો દેશના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીએ મંગાવ્યા હોય અને તે પણ રાજીવ ગાંધીના લગ્નમાં, જે પાછળથી વડાપ્રધાન થયા. એ જે માહિતી છે, એ જે ઘટના છે, એ માત્ર રડતિયાભાઈ અને પરિવાર માટે નહીં, છોટાઉદેપુર અને ગુજરાત માટે પણ ખૂબ મહત્ત્વની ઘટના કહી શકાય. આપ આજે માહિતી લઈ આવ્યા છો, ખૂબ મોટી વાત છે. મને ગૌરવ છે, કારણ કે હું રડતિયાભાઈને, એમના પરિવારને જાણું છું, એમની મહેનત જોઈ છે. ખૂબ જ મહેનત કરીને આ વાસણ બનાવે છે, ખૂબ એમની કલા કારીગરી છે. એમને માટી પણ લાવવાની જંગલના વિસ્તારમાંથી, ત્યાં પણ એમને રોકવામાં આવે. હવે એમને કોઈ ખાસ પ્રકારની માટીની જરૂર પડે, એ દરેક જગ્યાએ મળતી ના હોય, તો એમને ત્યાં લેવા જવું પડે. અને એકવાર તો એમની સાથે જંગલ વિભાગે કેસ પણ કર્યો, એનો કેસ ચાલે છે, એમની ધરપકડ કરી, મારે પણ દરમિયાનગીરી કરવી પડી હતી. આવા ઊંચા ગજાના કલાકાર, આદિવાસી કલાકાર, જેને માટી લેવાની તકલીફ પડે તો આ પ્રશાસનને જરા ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આ તો નેશનલ લેવલના કલાકાર છે કે જેના વાસણો દેશના વડાપ્રધાનના લગ્નમાં જતા હોય. તો આ એક ગૌરવની પણ બાબત છે અને સાથે થોડું દુઃખ પણ થાય કે આ પ્રકારના કલાકારને આટલી તકલીફ પડે છે. આ જે કલાકારો બોત બનાવે છે એ એક ઐતિહાસિક વાસણ છે, રજવાડી વાસણ છે, ત્યારથી આ બનાવતા આવે છે. અને આ વિસ્તારમાં દરેક જગ્યાએ આ વાસણ પાછલા સમયમાં ખૂબ પ્રચલિત હતું. અત્યારે બનાવનારા ખૂબ ઓછા છે, મળતું નથી. પણ આ જે વાસણ છે એ વાસણમાં જે પણ ભરે એની ક્વોલિટી સારી રહે અને તે સમયમાં આ વાસણમાં દારૂ રાખવા માટેનો ઉપયોગ થતો અને એનાથી એની ક્વોલિટી મેન્ટેન થતી, ક્વોલિટી સુધરતી. તો આ બોત જે છે એ ખૂબ વિશિષ્ટ પ્રકારનું એક કલાકૃતિ પણ છે અને વાસણ છે. મેં એને જોયું છે, મેં વાપર્યું છે. કોઈ પણ આને વાપરે તો એને અનુભૂતિ થાય કે કોઈ ખાસ પ્રકારની વસ્તુ એની પાસે છે. તો એ બોત ખૂબ જ ઓછા, મતલબ અત્યારે છોટાઉદેપુરમાં તો માત્ર બે વ્યક્તિ બનાવે છે, રડતિયાભાઈ બનાવે છે અને એમના બેન ખાપરીબેન બનાવે છે.
માટીના વાસણોની જે કલા છે એ ખાસ કરીને પરંપરાગત કલા છે અને ધાણક આદિવાસી સમાજ છે તેમની પાસે આ કલા જળવાઈ રહી છે. અત્યારે હાલમાં પણ ધાણક આદિવાસી સમાજ છે આ માટીના વાસણો બનાવે છે અને જે એમાં બોથ છે એ બોથ બહુ અલગ પ્રકારની જે વસ્તુ કહી શકાય એ છે, કેમકે એ ક્યાંય જોવા નથી મળતી. ઘણા બધાને છોટાઉદેપુર જિલ્લામાં પણ એવું છે કે ઘણા બધાને એ બહુ લુપ્ત થઈ ગયેલી અત્યારે વસ્તુ છે, એટલે ઘણા ઓળખી નથી શકતા. જે જૂના સમયના છે, જે વૃદ્ધ છે, વડીલો છે, એમની સામે જ્યારે બોથ મૂકીએ ત્યારે આ તો અમે પહેલાં વાપરતા હતા એવું સામે આવે છે, પણ અત્યારે હાલમાં એ નથી, એટલે એક લુપ્ત થઈ ગયેલી એ બોથની કલા છે. અને આ જે વસ્તુ છે, માટીના વાસણો, બોથ છે માટીની, એ બધું એની બનાવટ જે છે એ બહુ અલગ પ્રકારની છે. કુંભાર પાસે પણ અમુક વસ્તુઓ હોય છે, માટીના વાસણો હોય, બોથ હોય, પણ એમની બનાવટ અલગ હોય છે અને જે આ ધાણક આદિવાસી સમાજ જે બનાવે છે એમની બનાવટમાં બહુ ફેર પડે છે. એમાં ખાસ કરીને આ બોથ જે છે એ તો દેખાવમાં પણ બહુ સુંદર અને બહુ કલાત્મક એક વસ્તુ છે. અને એની ઉપર પણ લાખનું પડ ચડાવવામાં આવે છે, એટલે કોટેશન કરવામાં આવે છે. એની અંદર કહેવાય છે કે મહુડાનો દારૂ પણ ભરતા હતા અને એ સારી રીતે સારી ક્વોલિટીમાં રહી શકતો હતો. એની સાથે ગોવાળમાં જતા તો એ વખતે કોઈ બોટલ વોટલ હતું નહીં, કશું વસ્તુ નહોતું, આ બોથમાં જ પાણી ભરીને લઈ જતા હતા. એટલે એક આ બોથ જે છે, અત્યારે પણ અમે કહીએ છીએ કે પર્યાવરણને સુરક્ષા માટે પ્લાસ્ટિક નહીં વાપરવું જોઈએ. તો આપણે તો જ્યારે જોઈએ છે ત્યારે પાણીની બોટલ લઈને બધી જગ્યાએ જઈએ છીએ. તો આ બોથ એક વૈકલ્પિક, જ્યારે આપણે કોઈ વસ્તુનું ના પાડીએ કે પ્લાસ્ટિક નહીં વાપરવું જોઈએ, તો એની સામે શું છે? તો મને લાગે છે કે એની સામે આ બોથ આપણે મૂકી દઈએ તો આપણે કહી શકીએ કે પર્યાવરણને અમે આદિવાસી છે, જે ધાણક આદિવાસી છે, એ બચાવી શકશે આ બોથ દ્વારા.